તો નમસ્કાર દર્શક મિત્રો, જે મારા સબસ્ક્રાઈબરો છે, જે મારો વિડીયો લાઈવ જોવે છે અને અવારનવાર મારી સિરીઝમાં જે હું યાત્રાઓના વિડીયો લઈને આવું છું, ખાસ કરીને તેના સંદર્ભે આજ મને થોડોક તમારી સાથે સંવાદ કરવાનું મન થયું એટલે આજનું લાઈવ કરું છું. મિત્રો, મારી યુટ્યુબ જર્નીની હું જો તમને વાત કરું તો આજથી આશરે આઠેક મહિના પહેલા મારા પરમ મિત્ર એવા દિલીપભાઈ સાથે મારે આ વાત વિશે થોડીક ચર્ચા થઈ કે મને યુટ્યુબર બનવાનો એક ખાસ કરીને શોખ છે અને એમાં હું બાય પ્રોફેશન એક ફોટોગ્રાફર પણ છું અને એડિટર પણ છું, એટલે મારા ધંધાને લગતા મિત્ર જ હતા દિલીપભાઈ અને પહેલેથી મારો પારિવારિક સંબંધ તેમની સાથે છે. તો તે ચર્ચા દરમિયાન દિલીપભાઈ મને એવું કીધું કે ભાઈ, ખાલી સપનું જોવાથી કાંઈ ન થાય પ્રકાશભાઈ, આપણે પગલું ભરવું પડે. અને ખાસ કરીને દિલીપભાઈને પણ વિડીયોગ્રાફીનો ખૂબ શોખ અને અમે બંને મિત્રોએ સાથે મળીને એક આઈફોન ટ્વેલ્વ ફોન હતો અમારી પાસે અને ચાલુ કર્યું. ચાલુ કર્યું તો પહેલા તો અમારી પાસે પડકારો એ હતા કે ભાઈ, આપણે કઈ રીતના શૂટિંગ કરશું, આપણો કન્ટેન્ટ કઈ રીતનો હશે. તો મારો પસંદીદા વિષય જે કહી શકું કે અત્યારના સમય પ્રમાણે જો આપણે કહીએ તો સનાતન ધર્મની સંસ્કૃતિ જે છે, અત્યારના જે આપણે જે ઋષિમુનિ વારીના જે મૂલ્યો હતા તે મૂલ્યોને ઉજાગર કરવાનો પસંદ કર્યો. પણ એ પસંદ કરવા બાબત પણ એની સામે મોટા પડકારો હતા કે ભાઈ, ટ્રાવેલિંગ કરવું પડશે વધારે, આપણા ધંધામાંથી આપણે સમય ફાળવવો પડશે, પરિવારમાંથી આપણે સમય ફાળવવો પડશે અને આની પાછળ દોડધામ તો ખૂબ જ થાય એમ છે. પણ છતાં વિષય તો એ જ પસંદ હતો એટલે એ વિષય ઉપર ચાલવાનું પણ નક્કી કર્યું. અને ખાસ કરીને આજના સાંપ્રત સમયમાં હું જો તમને વાત કરું તો આ જે વિષય મેં પસંદ કર્યો એની પાછળનું રીઝન અને મેઇન મોટિવેશન તો જે અયોધ્યામાં રામ મંદિર બન્યું ત્યારબાદ ખરેખર દિલની જે આ લાગણી હતી, જ્યારે નાના એવા હતા ત્યારથી લઈને સાંભળતા આવતા રામ મંદિરનો જે મુદ્દો હતો તે યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પૂરો થયો. અને ખરેખર ત્યારબાદ અમે નક્કી કર્યું કે ભાઈ, આપણે સનાતન ધર્મના જે વાતો છે, એના જે સંતો છે આપણા, તે વાત લઈને જ આપણે જવું છે, બરોબર. અને લોકોએ અમને ખૂબ જ ટૂંકા સમયની અંદર માત્ર વીસ વિડીયોની અંદર અમારી ચેનલ મોનિટાઈઝના આરે મૂકી, તે બદલ પણ હું તમામ દર્શક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. અને ખરેખર હવે આપ સૌના સાથ અને સહકારથી અને ત્યારબાદ એક કમલેશભાઈ કરીને મિત્ર પણ અમારી સાથે અમારા ટીમમાં જોડાયા અને અમારી ટીમનો એવો મજબૂત હિસ્સો બન્યા કે જેના સાથ અને સહકારથી અમે આ કામ કરી શક્યા છીએ. અને કહેવાય છે ને કે ભાઈ, તમે જો પગલું ભરો અને સાચા દિલથી જો તમારે મહેનત કરવાની એક ધગશ હોય તો કુદરત પણ તમને સાથ આપતો હોય છે. બસ અવારનવાર અમે ચાલતા ગયા અને જેમ ચાલતા ગયા તેમ મંજિલ અમને દેખાતી ગઈ અને માત્ર બે મહિના જેવા નજીવા સમયની અંદર અમારી ચેનલ મોનેટાઈઝ ના આરે આવી, એ પણ આપ સૌનો સાથ, સહકાર અને આશીર્વાદ જ ગણું છું. અને ખરેખર મિત્રો, જે અત્યારનો સાંપ્રત સમય છે કે તેમાં કોઈ વ્યક્તિ શરૂઆત કરતો હોય અથવા તો કોઈ એની કઈ વસ્તુ એને કઈ એની લાગણી હોય કે ભાઈ મારે આ ફિલ્ડમાં જવું છે, તો ચોક્કસ એને પગલું ભરવું જોઈએ. અને બીજું કહેવાની વાત એ કે જો તમે એક પગલું ભરો છો અને તમે સાચા છો અને પૂરી નિષ્ઠાથી જો તમે કામ કરો છો તો કુદરત તમને મદદ કરે છે, એ વાત પણ ફાઇનલ છે. કારણ કે મારા કેસમાં જો હું તમને કહેવા માંગુ ને મિત્રો, તો શરૂઆતમાં અમારી પાસે ગેજેટ કોઈ વસ્તુ હતા નહીં, માત્ર આઈફોન ટ્વેલ્વ ફોન એક અમારી પાસે હતો, એ પણ બીજા ભાઈનો હતો. અને શૂટિંગ ચાલુ આજે જો કે મારી પાસે બધી જ વસ્તુ આવી ગઈ છે, શૂટિંગમાં જે પણ કંઈ ઉપયોગી હોય તે બધું જ મારી પાસે આવી ગયું છે, બરોબર. અને ભગવાનની કૃપાથી અને આપ સૌના આશીર્વાદથી મેં એક નવી ગાડી પણ બુક કરાવી છે, તે ટૂંક સમયમાં આવે છે. તે મારા બ્લોગમાં હું તમને બતાવીશ કે કઈ ગાડી છે, એ થોડીક સરપ્રાઈઝ રાખું છું અને તે માટે પણ મને આશીર્વાદ આપજો. અને ખરેખર મિત્રો, બસ મારે તમારી સાથે લાગણી શેર કરવાનું એટલે મને અત્યારે ઓફિસે થયું. હું ઓફિસે જ બેઠો છું, ઘરે નીકળતો તે પહેલા મને સડનલી વિચાર આવ્યો, એટલે કોઈ પણ તૈયારી કોઈ પણ વાત મનમાં નહોતી, પણ છતાં વિચાર આવ્યો અને હું લાઈવ થયો છું પહેલી વાર કે તમે જે કંઈ કાર્ય કરો છો ને તેની આપણે એમ કહીએ ને ભાઈ આપણે સાચું કાર્ય કરતા હોય અથવા તો કંઈક સાચા કામ કરતા હોય કે ભાઈ તો આપણી સાથે ભગવાન હોય છે, તો એ વાતનો પ્રત્યક્ષ અને પરોક્ષ પુરાવો ગણો તો મારો દાખલો કહી શકાય. કારણ કે મેં કોઈ દિવસ કેમેરો ફેસ કર્યો નહોતો બીજા નંબરની અંદર, કે ભાઈ મને કોઈ દિવસ એવું હતું નહીં કે હું આ વસ્તુ કરીશ, પણ હા પહેલેથી મને શોખ ખરો કે ભાઈ આ ટાઈપના હું વિડીયો બનાવું, કોઈના ઇન્ટરવ્યુ લઉં અથવા તો કોઈ મારી કલાને હું કંઈક તમારી સમક્ષ લાવું, એવો મને ઘણી વખત અંદરથી ફીલ થતું. પણ ક્યાંક ને ક્યાંક એવી શરમ અને સંકોચ અનુભવતો કે ભાઈ સમાજ શું વાતું કરશે, કે આપણને એમ થાય કે ભાઈ હાલો આ ફલાણા ભાઈ શું કહેશે, ઢીકડા ભાઈ શું કહેશે, પણ કોઈની ડર રાખ્યા વગર તમારે જે કંઈ કાર્ય કરવું છે તે કરો. અને કાર્ય કરો તો એવું કરો કે જે તમારા કહેવાય ને કે પૂર્વજોના પણ તમે નામ રોશન કરી શકો. કોઈ એવું અભદ્ર કામ કરીને પણ આપણે પૈસા બનાવવા એવું કોઈ મોટિવ કરશો તો તમે આગળ નહીં જઈ શકો અને ખરેખર તમારા માતા પિતા સામે પણ એની આપની એની પરવરિશ પરવરિશ સામે પણ આંગળી ચીનશે સમાજ. એટલે જે કાંઈ કાર્ય કરો છો તે ભગવાનને વચ્ચે રાખીને કરો. ખરેખર મિત્રો, આજે ખાસ કરીને તો તમારી સૌની સાથે વાત કરવાનો મેન મોટિવ તો એ જ છે કે હું તમારો સૌનો આભાર વ્યક્ત કરવા માંગુ છું, કારણ કે માત્ર ને માત્ર બે મહિનાના સમયમાં, ટૂંકા સમયમાં માત્ર વીસ વિડીયો મેં અપલોડ કર્યા અને મને ખરેખર આપના દ્વારા જે પ્રેમ મળ્યો તે અભૂતપૂર્વ હતો. અને ખાસ કરીને હું વાત કરું તો prakash bhuva એકલો કાંઈ નથી, જે મારા મિત્રો ન હોય મારી જિંદગીમાં તો હું કાંઈ જ નથી. હું કાંઈ જે કંઈ કરું છું તે મારા મિત્રોના સપોર્ટથી કરું છું. Special thanks for Kamleshbhai Savaliya and Dilipbhai Dhameliya. જો આ બે મિત્ર ન હોત તો આ ચેનલ પણ ન હોત અને ઇવન prakash bhuva પણ ન હોત, કારણ કે એ લોકોએ જે મને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે ને મેં કલ્પના ન કરી શકતો, હું ક્યારેય કલ્પના ન કરી શકું કે આ વસ્તુ મારે જોઈએ છે, છતાં પણ એ મિત્રોએ સ્ટ્રગલ કરી ખૂબ મારી સાથે અને અમે પ્રગતિના પંથ ઉપર આપના આશીર્વાદથી છીએ અને ભગવાનની એક એવી પ્રાર્થના કરીએ કે ભગવાનની એક જ વસ્તુની પ્રાર્થના હું અવારનવાર મારા વિડીયોમાં કરતો હોઉં છું કે સૃષ્ટિનું કલ્યાણ થાય, માં ગાય માતાનું રક્ષણ થાય અને સાથે સાથે એક એવી પણ અરજ લગાવું કે અમે પ્રગતિ કરીએ કે ન કરીએ પણ અમે આઉટ માર્ગે ન જઈએ, કોઈ ખોટા માર્ગે ન દોરાઈએ, તે ખાસ એક ભગવાનની એક અપીલ કરું છું. અને બીજું એ કે જે યુટ્યુબમાં જે આવવા માંગતા હોય મિત્રો, તેને પણ એક સંદેશ એ પણ આપું છું કે તમે જ્યારે આ શરૂઆત કરશો ત્યારે તમારી જે નજીકના લોકો હશે એ જ પહેલા તમારાથી દૂર ભાગશે અને પાછળથી જો તમારી થોડી પ્રગતિ હશે તો એ તમારો સાથ આપશે. અને જો તમારે કંઈ કરવું છે તો ખરેખર કોઈ પણનો વિચાર કર્યા વગર એક વખત આ કામ ચાલુ કરો. જો તમારી અંદર ટેલેન્ટ હશે તો સમાજ સ્વીકારશે, તમારી અંદર કલા હશે તો સમાજ ડેફિનેટલી સ્વીકારશે. અને ખરેખર બસ એટલી જ વાત કહીને હું મારી વાણીને અહીંયા વિરામ આપવા માંગુ છું. તો ચાલો મિત્રો, બાકી રહી જિંદગી તો ચુકા દેંગે કર્ઝ પ્યાર કા, બસ એટલી વાત કરીને હું મારી વાણીને વિરામ આપું છું. જય સનાતન ધર્મ, જય હો ગૌ માતા.